ધંધુકા-ધોલેરા વિસ્તારના આશા વર્કર તથા ફેસિલિટર દ્વારા વિવિધ પ્રશ્નોને લઈ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આશા વર્કર દ્વારા વિવિધ માંગણીઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, લઘુત્તમ વેતન આપવું, કામના ચોક્કસ કલાકો નક્કી કરવા, ઓળખ કાર્ડ આપવા, સરકારી કર્મચારી જેમ પેન્શન સુવિધાઓ આપવી, ઓનલાઈન કામગીરી માટે સ્માર્ટફોન આપવા જેવી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આશા વર્કર બહેનોએ માંગણી નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી.
બહેનોને ઇન્સેન્ટિવ પ્રથામાં સામેલ કરેલા છે કે જે નજીવું વેતન, એ વેતન પણ ના કહેવાય કે જેટલી કામગીરી થાય એનું એને મહેનતાણું મળે છે. તો અમે 20 વર્ષથી કામ કરી રહ્યા છે આશાબેન. અમારી માંગણી છે કે અમને ફિક્સ વેતન આપો, અમને ઓનલાઈન કામગીરી કરવા જે સરકારનું પ્રેશર છે કે ભાઈ તમે ઓનલાઈન કામગીરી કરો, એનસીડી જેવા પ્રોગ્રામ છે, એચબીવાયસી, એચબીએનસી જેવા પ્રોગ્રામમાં ઓનલાઈન કામગીરી કરવા માટે અમને સ્માર્ટફોન આપો, અમારી એવી માંગણી છે.
આ આશા વર્કરો જેટલી જ કામગીરી હોય છે, એક આશા એક ફેસિલિટરે 10 બહેનોની મુલાકાત લેવાની, 20 એવી 20 મુલાકાત લેવાની થાય છે, તો જ અમને ઇન્સેન્ટિવ 300 રૂપિયા મળે. બાકી કોઈ પગાર અમારે ફિક્સ પગાર વેતન નથી અમારે બી. અને અમને પણ આ લોકોની જેમ ફિક્સ પગારમાં લે, પછી મેટર્નિટી લીવ મળે કે 180 દિવસની આવે છે એ, સ્માર્ટફોન આપે, ગામડે ગામડે ફરવાનું હોય તો ખાલી અમને ભાડું જ આપે, અમારે પગાર નહીં, ટીએડીએસ તે ભાડું જ તે, તો અમને ફિક્સ પગાર કરી આપે એવી અમારી સરકારને માંગ છે.